હવે કોઈ તો દુખાવો થાય છે ના કશું જ નહીં કઈ નહીં કમ્પ્લીટ ફાયદો છે તમને કમ્પ્લીટ ફાયદો તો દર્શક મિત્રો નમસ્કાર તમારું હાર્દિક સ્વાગત કરું છું અમારી આ યુટ્યુબ ચેનલની અંદર અને મિત્રો આજે જે હું ઉપસ્થિત થયો છું એક ફેમિલીના ઘરે અને આ ફેમિલીના ઘરે જે મારી સાથે જે મોટી એજના જે દાદા છે અહીંયા ઉપસ્થિત છે અમને જે હેલ્થની તકલીફ હતી અને એ તકલીફ ની અંદર એક ઓછા દિવસની અંદર જે ફાયદો થયો છે ગજબનો ફાયદો છે કારણ કે મિત્રો એટલું તમને કહી શકું અત્યારનો જે ટાઈમ પીરિયડ ચાલે છે આ ટાઈમ પીરિયડ ની અંદર એવી નહી હોય કે જેમને નાનામાં નાની તકલીફ મતલબ કે ગેસ એસિડિટી કબજિયાત થી લઈને મોટા મોટી તકલીફ ચાહે ડાયાબિટીસ હોય પથરી હોય કેન્સર હોય ભગંદર હોય લખવા હોય હરસમસા મસા હોય ઘૂંટણનો ઘસારો હોય માથાનો દુખાવો હોય કોઈ વ્યક્તિને હાથ પગના હોય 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 દુખાવા ચાલવા તકલીફ પડતી નસ બ્લોકેજ થઈ ગઈ હોય હાર્ટના પ્રોબ્લેમ હોય લિવરના પ્રોબ્લેમ હોય કિડની ના પ્રોબ્લેમ હોય અને છેલ્લે પ્રેગનેન્સી ના બી પ્રોબ્લેમ દો મિત્રો અત્યારે આવી રહ્યા છે અને ખાસ બાળકોને પણ અત્યારે ભૂખ ન લાગવી ખોરાક ન લેવો યાદ શક્તિ ના રહેવી એકાગ્રતા શક્તિ ના રહેવી અને શારીરિક માનસિક વિકાસ ના થવો તો આવા ટોટલ પ્રોબ્લેમ ની અંદર મિત્રો અમે આયુર્વેદિક દવા દ્વારા એક ઔષધિ દવા દ્વારા જે રિઝલ્ટ આપી રહ્યા છે એ રિઝલ્ટ આજે મિત્રો તમને આ વિડીયો ની અંદર મળશે અને આ દાદાને મિત્રો જે તકલીફ હતી એ તકલીફ ની અંદર એક ઓછા દિવસ ની અંદર આ ફાયદો ગજબ નો થયો છે શું તકલીફ હતી

મને છેલ્લા છ મહિનાથી હા ચલાતું નતું બેસવાનું થાય તો એવું તકલીફ પડતી હતી તો મિત્રો અમને ચાલવામાં બેસાતું નતું અને ચાલો તો તકલીફ થતી હા શું તો કઈ દુખતું હતું ને દુખે ને અમુક ટાઈમે પડી એ જવાય તો મિત્રો તમારી ઉંમર કેટલી છે છોતેર છોતેર વર્ષ મિત્રો એમની ઉંમર છે અને આ ઉંમરે એમને ચાલવા ઉઠવા બેસવામાં તકલીફ પડતી હતી તકલીફ મતલબ કે ઘૂંટણની અંદર દુખાવો થતો હતો બરાબર તો એ દુખાવો તમને છેલ્લા છ મહિના થી વધારે થયેલો તો એ દુખાવાની અમારી આ જે પ્રોડક્ટ છે નોની મિત્રો આયુર્વેદિક જડીબુટ્ટી સાથે બનાવેલી નોની ક્વોર્ડીનો એક્સ્ટ્રેક્ટ આ પ્રોડક્ટ ની અંદર આવે છે આ પ્રોડક્ટ તમે કેટલા દિવસ ઉપયોગ કર્યો લગભગ પચીસ દિવસ વીસ પચીસ દિવસ મિત્રો વીસ થી પચીસ દિવસ આપડી આ પ્રોડક્ટ એમણે લીધી છે એક ટાઈમ લીધા તા ને હા

હવે કોઈ તો દુખાવો થાય છે ના કશું જ કંઈ કઈ નહીં કમ્પ્લીટ ફાયદો છે તમને કમ્પ્લીટ ફાયદો તો મિત્રો એમની બાજુમાં જ એમના પુત્ર વધુ છે એમની જોડે જ આપણે એમની થોડી માહિતી લઈશું કે એ અમારી કંપની સાથે જોડાયા છે અમારી કંપની સાથે હવે કામ કરે છે અને એમને પહેલા જ એમના ઘરમાં એમના સસરાને જે તકલીફ હતી એમને પહેલા આ પ્રોડક્ટ એમને આપેલી છે તો બેન તમારું નામ શું છે મારું નામ સેજલબેન ભાવેશભાઈ શર્મા સેજલબેન ભાવેશભાઈ શર્મા એમનું નામ છે

હવે કોઈ તકલીફ છે જે લીડર ઉપસ્થિત છે જેમના માધ્યમથી ઘરે હું આવેલો છું અને આ વિડીયો ઉતારવાનું કારણ એક જ છે કે આવી કોઈ તકલીફ હોય અને આ વિડીયો તમારી સુધી પહોંચે અને તમે અમારી પ્રોડક્ટ ઘરે બેઠા જો મંગાવો તો તમને પણ આવો ફાયદો થાય તો તમારું નામ તમારો મોબાઈલ નંબર આપો કોઈને બી ઓર્ડર કરવો હોય તો પણ કરી શકે મારું નામ ગોપાલ આ મારો મોબાઈલ નંબર છે તમે પણ કરી શકો છો આ મિત્રો એમનો નંબર છે તમારે ઘરે બેઠા વસ્તુ મંગાવીને ઓર્ડર કરવો હોય તો પણ કરી શકો ઓનલાઈન પાર્સલથી મોકલી આપવામાં આવશે દવા તમારા બે થી ત્રણ દિવસમાં તમારા એડ્રેસ ઉપર જ્યાં તે કુરિયરની ઓફિસ હશે ત્યાં આપણી દવા પહોંચી જશે પરંતુ એટલું મિત્રો છેલ્લે લાસ્ટમાં હું તમને કહીશ અમારો મકસદ એક જ છે કે ઘરે ઘરે જે અલગ અલગ બીમારી છે એ બીમારીની અંદર મિત્રો અમારે અમારી આયુર્વેદિક પ્રણાલી દ્વારા અમારી હેલ્થ પરિવર્તન પ્રોડક્ટ દ્વારા એ બીમારીઓને અમારે દૂર કરવી છે અને ફેમિલીની અંદર કોઈ પણ સદસ્ય કે કોઈ પણ સભ્યને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ ના હોય એમને સ્વસ્થ અને સમૃદ્ધ એ ફેમિલીને અમારે બનાવી છે તમે પણ તમારા ઘરના કોઈ પણ પ્રશ્નથી ચિંતિત છો તો આજે જ જ આપેલા નંબર ઉપર સંપર્ક સંપર્ક કરજો કરજો અને એવું નથી મિત્રો કે તકલીફ છે તો આજે હું તમને મારી પોતાની વાત કરું તો મિત્રો મારે ખંભાત તાલુકાની અંદર જલસન ગામની અંદર રહેવાનો આનંદ ઝીલો લાગે છે મને મારા શરીરની અંદર કોઈ પણ બીમારી નથી પરંતુ આ કંપનીની બોડી ડિટોક્સ આવે છે જે બોડીનું ડિટોક્સિફાય કરે છે સેલ સ્ટાર્ટ છે અમારી સિયા બગતવાન છે ઓલ ફેમિલી પાવડર છે આ જે ન્યુટ્રી સપ્લિમેન્ટ છે અને જે ડાયટ્રી સપ્લિમેન્ટની વાત કરું છે પછી ન્યુટ્રી ઇમ્યુન ગ્રો છે પરિવર્તન નોવા પ્લસ આ અમારી ડાયટ્રી સપ્લિમેન્ટ આવે છે અને આ છે આપણી આયુર્વેદિક ઔષધિ અને ન્યુટ્રીશન ઓલ ફેમિલી પાવડર તો આ પ્રોડક્ટ મિત્રો અમે પોતે પણ અમારી ફેમિલીને વપરાવી રહ્યા છે અને અમે પોતે પણ લઈ રહ્યા છે કેમ કે આવનારા ફ્યુચર્સ ની અંદર કોઈ પણ તકલીફ અમરને ના થાય એટલે અમે એડવાન્સ આની તૈયારી કરીએ છીએ અમારી પ્રોડક્ટ નો ઉપયોગ કરી શકો તો કોઈ તકલીફ આવશે નહીં તો જેની તમે જે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર થેન્ક યુ સો મચ હવે જે લોકોને આવી તકલીફ હશે અને આ પ્રોડક્ટ લેશે તો ફાયદો થશે ને ફાયદો થશે ઓકે તો મિત્રો મળીએ આવનારી જબરજસ્ત વિડીયોની અંદર થેન્ક યુ સો મચ